આવનારા સમયમાં લાઇટના થાંભલા ભુજની અંદર લગાડવામાં આવશે. આ અંગે ટેન્ડરની માહિતી આપતા ભુજ નગરપાલિકા ચેરમેન. ભુજના જુબેલી ગ્રાઉન્ડથી પ્રિન્સ રેસિડેન્સી સુધી સિમેન્ટના પોલ લાગેલા છે, જેમાં સિત્તેર વોટની લાઇટો લાગેલી છે. નગરપાલિકા દ્વારા તેનું ટેન્ડર કરવામાં આવેલું હતું, જે સાત માર્ચના રોજ ટેન્ડર આપવામાં આવેલ હતું, જે આચાર સંહિતાના કારણે પૂર્ણ થયું ન હોવાથી ત્યારબાદ આચાર સંહિતા પૂર્ણ થવાની સાથે જ કામ કરવાનું કહેવામાં આવેલ હતું, જે ટોટલ છવ્વીસ લાખ ચારસો સડસઠ રૂપિયાનું આ ટેન્ડર થયેલું હતું. ચાલીસ થાંભલા અને એકસો વીસ વોલ્ટની લાઇનનું લગાડવામાં આવશે. અગાઉ સિત્તેર વોલ્ટની લાઇટો ઓછી પ્રકાશ આપતી હોવાથી આવનારા દિવસોમાં એકસો વીસ વોલ્ટની લગાડવામાં આવશે.
ટોટલ માંડવી ઓક્ટ્રોય વાળો જે રોડ છે આપણા, એટલે જુબલી ગ્રાઉન્ડથી કરીને પ્રિન્સ રેસિડેન્સી સુધી જે રોડની વચ્ચેની સાઈડ જે સિમેન્ટના પોલો લાગેલા છે, તેની ઉપર સિત્તેર વોલ્ટની લાઇટો લાગેલી છે. એ નગરપાલિકાએ ગત બોડી આવી ત્યારે આપણે એનું ટેન્ડર કરેલું હતું અને માર્ચમાં તેને ટેન્ડર આપેલું છે. સાત માર્ચના આચારસંહિતાના કારણે કામ થયેલ નથી. આચારસંહિતા પૂરી થઈ ત્યારબાદ તરત કામ ચાલુ કરવામાં એને કીધેલ છે. ટોટલ છવ્વીસ લાખ ચારસો ને સડસઠ રૂપિયાનું આજે ટેન્ડર થયેલું છે. ચાલીસ થાંભલા ટોટલ આવવાના છે અને એકસો વીસની લાઇટો આપણે લગાડવાના છે, એકસો વીસ વોલ્ટની. અગાઉની લાઇટ સિત્તેર વોલ્ટની હતી, જેથી પ્રકાશ ખૂબ ઓછો ફેંકતી હતી. આવનારી લાઇટો એકસો વીસની થશે અને ડેકોરેટિવ પોલ લાગશે, એટલે ભુજમાં શોભા દેખતું એક જે લેકીવાળો જે આપણે થીમ રોડ બનાવ્યો, એવી જ રીતના આપણે જુબલી ગ્રાઉન્ડથી કરીને પ્રિન્સ રેસિડેન્સી સુધીનો પાછો પણ પાછો નવો થીમ રોડ બનાવો. જે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ફોટોઝ હું આપને આપી દઉં છું, તો જે પણ આપના પ્રેક્ષકો છે તેને તે ફોટોઝ બતાવી શકો છો આપ કે ભાઈ કેવા ડેકોરેટિવ પોલ લાગશે તે.